નવરાત્રિની આઠમે નૈવેદ્યમાં આપણે માતાજીના પ્રસાદમાં શીરો, લાપસી કે કંસાર એવું કંઈક ગળ્યું બનાવીએ. તો આજે હું તમારી સાથે નૈવેદ્ય માટે શીરાની રેસીપી શેર કરવાની છું. soji no shiro તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ શીરાનું જો પરફેક્ટ મેઝરમેન્ટ હોય અને કેવી રીતે એને બનાવવો એ ખબર હોય તો એકદમ સરસ બહાર જે આપણે લગ્ન પ્રસંગની અંદર ખાઈએ છીએ ને, કે જે રસોઈયાઓ બનાવે છે, સેમ એવો શીરો આપણે ઘરે બનાવી શકીએ છીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. શીરો બનાવવા માટે કોઈ પણ એક વાટકીનું માપ આપણે સેટ કરી લઈશું. તો મેં અત્યારે મારા ઘરમાં જે વાટકી છે એ લીધી છે, તો એ વાટકીના માપથી આપણે સોજી લઈશું. સોજી તમે ઝીણી મોટી કોઈ પણ લઈ શકો. હવે આપણે એને એક બીજા વાસણમાં કાઢી લઈએ અને આ જ વાટકીના માપથી આપણે ઘી લઈશું. તો ઘી પણ આપણે જેટલી સોજી લીધી છે એટલું જ લેવાનું છે, પણ આ થીજેલું ઘી છે એટલે હું થોડું ઓછું લઈશ. જો તમે પીગળેલું લો તો તમારે આખી વાટકી ભરીને લેવાનું, પણ મેં થીજેલું લીધું છે તો થોડું ઓછું લીધું છે. હવે જે ઘી લીધું છે એમાંથી બધું જ ઘી અત્યારે મેં એડ નથી કર્યું, થોડું રહેવા દીધું છે, જે આપણે પાછળથી એડ કરીશું. તો જેટલી સોજી હોય એટલું જ લગભગ ઘી જોઈતું હોય છે, પણ એક સાથે ઘી એડ નહીં કરવાનું, બની શકે કે ક્યારેક ઘીની ક્વોન્ટિટી થોડી ઓછી પણ જોઈએ. તો ઘીને આપણે પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું છે અને ગરમ થઈ જાય ને પછી જ એની અંદર આપણે સોજી એડ કરીશું. તમે ઘીની અંદર સોજી નાખો ને તો આ રીતે એકદમ એ ફૂલી જવી જોઈએ, તો ઘી એટલું ગરમ હોવું જોઈએ. ઠંડુ ઘી હોય અથવા સાધારણ ગરમ ઘી હોય તો એમાં તમે સોજી એડ કરો ને તો એ જલ્દીથી ફૂલતી નથી. તો જો તમે ઘીને ગરમ કરીને પછી સોજી એડ કરશો ને તો સોજીને શેકવામાં સમય પણ ઓછો લાગશે, તમારો સમય પણ બચશે અને ઝડપથી એકદમ સરસ તમારો દાણાદાર શીરો બનશે. તો હવે સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકવાનું છે. તો શેકવામાં બિલકુલ જ ઉતાવળ નથી કરવાની. સોજીનો જે એક એક નાનો કણ છે ને એ એકદમ સરસ ઘીમાં શેકાઈને ફૂલવો જોઈએ. ઘીમાં શેકાઈને ફૂલે ને પછી જ્યારે આપણે એની અંદર પાણી એડ કરીએ ને તો એ એકદમ સરસ એનું ટેક્સચર આવે. તો શેકતી વખતે બિલકુલ ઉતાવળ નહીં કરવાની. અને આજે આપણે આની અંદર એક બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું જેના કારણે આ શીરાનો સ્વાદ એકદમ સરસ આવશે. તો લગભગ એક વાટકી જે મેં લીધી છે એટલું શેકવામાં આપણને પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. તમે જોઈ શકો છો કે સોજી ફૂલીને ઉપર આવી ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર બે ટેબલ સ્પૂન નાખીશું ચણાનો લોટ. ચણાના લોટથી ટેક્સચર ખૂબ જ સરસ આવે છે અને સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે. આપણે જે સત્યનારાયણનો મહાપ્રસાદ બનાવીએ છીએ તો એની રીત થોડી અલગ હોય છે. એમાં દૂધનો ઉપયોગ કરવામાં આવે છે અને બેસન એડ કરવામાં નથી આવતું. તો તમે જોઈ શકો છો દાણો એકદમ સરસ ફૂલીને ઉપર આવી ગયો છે અને તમને આ રીતના બબલ્સ એની અંદર દેખાશે.
તો અત્યારે જે આપણી સોજી છે ને એ આપણને એવું લાગે કે શેકાઈ ગઈ છે, પણ ના, હજુ એને શેકવાની થોડી વાર છે. તો એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે. જેટલી તમારી સોજી સરસ શેકાશે ને એટલો જ તમારો શીરો ખૂબ જ સરસ બનશે અને ઠંડો થયા પછી પણ એકદમ સરસ લાગશે. તો સોજી શેકાય ત્યાં સુધી આપણે જે વાટકીના માપથી સોજી લીધી હતી ને એ જ વાટકીના માપથી ત્રણ વાટકી એટલે કે ત્રણ ગણું પાણી એડ કરીશું. તો એકદમ સહેલું મેઝરમેન્ટ છે, જેટલી સોજી હોય એનાથી ત્રણ ગણું પાણી લેવાનું. એમાં થોડું આપણે કેસર નાખીશું અને હાફ ટીસ્પૂનમાં ઇલાયચી પાવડર નાખ્યો છે. કેસર નાખવું ટોટલી ઓપ્શનલ છે. પાણીને ઉકળવા દઈએ. હવે સોજી જોઈએ તો સોજી ફૂલી અને પછી એની જાતે થોડી એ બેસી જશે. તો બસ આ સ્ટેજ ઉપર આપણે એની અંદર થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અત્યારે કાજુ, બદામ, પિસ્તા લીધા છે અને કિશમિશ લીધી છે. તો કાજુ બદામને મેં ફાડિયામાં રાખ્યા છે અને પિસ્તાની આ રીતની કતરણ છે મારી પાસે, તો એ જ એડ કરું છું. થોડા આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈએ. હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ ને તો ઘીમાં એકદમ સરસ શેકાઈ જાય છે. અને ડ્રાયફ્રૂટ તમે તમારી ચોઈસ પ્રમાણે ક્વોન્ટિટીમાં પ્લસ માઇનસ કરી શકો. તો બસ બીજી બે મિનિટ શેકાઈ જાય પછી એની અંદર આપણે જે પાણી ગરમ કર્યું હતું ને એ એની અંદર એડ કરી દેવાનું છે. આપણી જે સોજી છે ઘીમાં એકદમ સરસ શેકાઈ ગયેલી છે, ફૂલેલી છે, તો તરત જ જેવું તમે પાણી નાખશો અને બધું જ એની અંદર એબ્ઝોર્બ થઈ જશે અને એકદમ સરસ આપણો શીરો તૈયાર થશે. તમે ઈચ્છો તો તમે આની અંદર દૂધ પણ નાખી શકો, પણ એ આપણે જ્યારે મહાપ્રસાદ બનાવીએ ને ત્યારે એડ કરતા હોય છે. તમારે જો આ રીતે ફક્ત સાદો શીરો બનાવવો હોય નૈવેદ્ય માટે તો તમે એની અંદર આ રીતે પાણી પણ એડ કરી શકો. પાણી અને દૂધ બંને મિક્સ કરીને પણ એડ કરી શકાય છે. થોડી જ વારમાં જોયું ને કે પાણી આપણે એડ કર્યું તો ફક્ત બે જ મિનિટની અંદર આ પ્રમાણે સોજી તમારી બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ સરસ એ ફૂલશે. તો જ્યારે પણ તમારે નૈવેદ્ય માટે શીરો બનાવવો હોય તો તમે આ રીત એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, રિઝલ્ટમાં ખૂબ જ સરસ તમને ફરક જોવા મળશે. જો બધું જ પાણી સોજી ધીમે ધીમે પોતાની અંદર એબ્ઝોર્બ કરી રહી છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. જ્યારે શેકો ત્યારે પણ સ્લો રાખવાની. સ્લો ફ્લેમ પર જ તમે શેકી હશે ને સોજી તો એકદમ સરસ તમારો દાણાદાર આ શીરો તૈયાર થશે. તો જો બધું જ પાણી એની અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર ખાંડ એડ કરી દઈએ. તો જેટલી સોજી હોય એટલી જ ખાંડ લેવાની હોય છે, પણ મેં થોડી ઓછી નાખી છે. તમને રેગ્યુલર મીઠાશ જોઈતી હોય તો તમારે જેટલી સોજી હોય એટલી ખાંડ લેવાની, પણ મેં થોડો ઓછો ગળ્યો બનાવ્યો છે એટલે મેં થોડી ઓછી ખાંડ એડ કરી છે. ખાંડ નાખીશું ને એટલે એનું થોડું પાણી વળશે એટલે તમને એવું લાગશે કે પાછો જે શીરો છે એની અંદર થોડું મોઇશ્ચર છે, પણ થોડી જ વારમાં ખાંડનું પાણી બળી જશે અને એકદમ સરસ લચકા પડતો દાણાદાર આપણો શીરો તૈયાર થશે. આ શીરો ઠંડો થયા પછી પણ તમે ખાશો ને તો એનો ટેસ્ટ એકદમ સરસ લાગશે.
તો જુઓ, ખાંડનું જે પાણી છે એ ઓલમોસ્ટ બળી ગયું છે. હવે આપણે શું કરીશું કે જે આપણે ઘી રાખ્યું હતું ને સાઈડમાં, એમાંથી બે મોટી ચમચી ભરી ઘી એની અંદર એડ કરીશું. આ રીતે જ્યારે તમે કાચું ઘી એડ કરો છો ને તો શીરામાં ખૂબ જ સરસ એની સુગંધ આવે છે અને શાઇન આવે છે. અને જે ઘી બચ્યું છે એ હવે એડ નહીં કરીએ, કારણ કે મને અત્યારે જરૂર નથી લાગી રહી. આ રીતે જ્યારે પણ તમે શીરો બનાવો તો થોડું ઘી એની ઉપર નાખજો, તો એનાથી સુગંધ ખૂબ સરસ આવશે. ટેક્સચર તો તમે જોઈ જ રહ્યા છો કે કેટલું સરસ શીરાનું આવ્યું છે. હવે આપણે શું કરીશું, આ રીતે ઘી એડ કરીએ ને પછી સ્લો ફ્લેમ પર એને ઢાંકીને રહેવા દઈશું, એટલે સોજીએ પોતાની અંદર જે ઘી એબ્ઝોર્બ કર્યું હતું ને એ બધું જ પાછું થોડું તમને બહાર આવેલું દેખાશે. તો એકદમ સ્લો ફ્લેમ પર ઢાંકી અને લગભગ આપણે બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાનું છે. તમારે આ શીરો બનાવવા માટે જાડા તળાવાળું વાસણ લેવું, જેથી નીચેથી ચોંટે નહીં. હું તમને નજીકથી બતાવું, તમે જોઈ શકો છો કે ઘી બહાર પાછું છૂટું પડી ગયું છે, એટલે આપણો શીરો અત્યારે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. પાણી નાખીને બનાવ્યો છે તો પણ એનું જે ટેક્સચર છે એકદમ જ સરસ દાણાદાર છે. તો બસ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને શીરાને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. એકદમ જોતા ખાવાનું મન થઈ જાય એવો આ શીરો બનાવવામાં એકદમ જ સરળ છે, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને મેઝરમેન્ટ જો તમે પરફેક્ટ લીધું હશે તો તમારો શીરો ખૂબ જ સરસ બનશે. તમારે આની લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો થોડા જે ડ્રાયફ્રૂટ આપણે રાખ્યા હતા એનાથી એને ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. જો વીડિયો પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.